કાંકરેજ તાલુકાના કંબોઈ ગામે થયેલ મંદિરમાંથી ચોરીના ગુનામાં સંડોવાયેલા ચાર આરોપીઓને ઝડપી પાડતી શિહોરી પોલીસ. પ્રાપ્ત વિગત અનુસાર, કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી પોલીસ સ્ટેશન વિસ્તારમાં કંબોઈ ખાતે આવેલ મોરપિયા વીરદાદાના મંદિરમાં થયેલ ચોરીના મુદ્દામાલ સાથે ચાર ઇસમોને ગણતરીના કલાકોમાં પકડી તમામ મુદ્દામાલ રિકવર કરતી શિહોરી બનાસકાંઠા પોલીસ. શ્રી ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક, સરહદી રેન્જ, કચ્છ ભુજ તથા શ્રી અક્ષયરાજ, પોલીસ અધિક્ષક, બનાસકાંઠા જિલ્લાઓએ મિલકત સંબંધી બનેલ ગુનાઓનો ભેદ ઉકેલવા માટે મળેલ સૂચના અંતર્ગત શ્રી SR Mankar, મદદનીશ પોલીસ અધિક્ષક, દિયોદર વિભાગ, દિયોદર તથા શ્રી BP Meghalatar, in charge CPI, શિહોરીના માર્ગદર્શન મુજબ શિહોરી પોલીસ સ્ટેશન એ ગુના રજિસ્ટર નંબર 1119504424 05/22/2024, ઇપિકો કલમ 457, 380 મુજબનો ગુનો રજિસ્ટર થયેલ હોય, જે ગુનામાં ગયેલ કંબોઈ ગામમાં આવેલ અદાણી પાટીમાં મોરપિયા વીરદાદાનું મંદિરના આવેલ દરવાજા ખોલી ચાંદીના 80 જેટલા નાના મોટા છત્તર, વજન આશરે 1.5 કિલો, કિંમત રૂપિયા 70,000ના કોઈ ચોર ઈસમ ચોરી કરી ગયેલ હોય, જે સંબંધે અમો પોલીસ સ્ટાફના માણસો સાથે હ્યુમન સોર્સ દ્વારા હકીકત મેળવતા કામે ગયેલ તમામ મુદ્દામાલ રિકવર કરી ચારેય આરોપીઓની અટક કરી આગળની કાર્યવાહી હાથ ધરેલ છે. આરોપીઓમાં પ્રવીણસિંહ ગાંડાજી જાતે સોલંકી, ઉંમર વર્ષ 26, ધંધો ખેતી, રહે નોંધાણી પાટી, કંબોઈ, તાલુકો કાંકરેજ. રમેશસિંહ ખેતાજી જાતે સોલંકી, ઉંમર વર્ષ 34, ધંધો ખેતી, રહે નોંધાણી પાટી, કંબોઈ, તાલુકો કાંકરેજ. મુકેશભાઈ ઝાલાભાઈ જાતે વાદી, ઉંમર વર્ષ 27, ધંધો મજૂરી, રહે જૂના ડેમ, કંબોઈ, તાલુકો કાંકરેજ. અરવિંદસિંહ બનેસિંહ જાતે સોલંકી, ઉંમર વર્ષ 30, ધંધો ડ્રાઇવિંગ, રહે માઢિયા પાટી, કંબોઈ, તાલુકો કાંકરેજ. તમામ રહે કંબોઈવાળાને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. બ્યુરો.